માણસની જાત એટલી બધી મજબૂત છે ને કે એક ટાઈમે માણસને તમે દરિયામાં ફેંકી દો તો માણસ દરિયામાંથી તરીને બહાર આવી જશે. તમે એને નદીમાં નાખી દો, કોઈ જગ્યાએ કેનાલમાં ફેંકી દો, ગમે એટલું પાણીનો પૂર જોશ પૂર જોશે પાણી આવતું હોય તો એ માણસને એની અંદર ફેંકી દો તો એ પણ શક્યતાઓ ખરી કે માણસ એમાંથી તરીને બહાર આવતો રહે. આપણે પેલી એક કહેવત ખબર છે ને ગુજરાતની અંદર કે ઢોકણી પોણી લઈને ડૂબી મરો, આ વાત હશે, તમે કદાચ હોભરી છે બધા લોકોએ. આજે હું આ વિડીયોમાં એકદમ આખી તમને અલગ વાત કહેવા જઈ રહ્યો જઈ રહ્યો છું કે જે ઓનો પાર્ટ વનની આગળ આગલા એક વીડિયો બનાવ્યો હતો કે આજકાલ એટલા બધા માણસો કહેવાય કે નદીમાં ડૂબવાથી, કેનાલમાં પડવાથી કે દરિયામાં ડૂબવાથી એટલા બધા લોકો નહીં મરતા હોતા, પણ કહેવાય ને કે દારૂની એક નાનકડી બોટલ જો માણસ ઓની અંદર ડૂબ્યો ને તો સમજી લો માણસ મરી ગયો. આ દારૂની બોટલ જેની અંદર એક લીટર પણ દારૂ કે એક લીટર પણ પ્રવાહી નહીં હોતું, એ એ બોટલ એટલા બધા લોકોને મારે ને દુનિયામાં આજકાલ કે આના લીધે એટલા બધા લોકો મરે છે કે એના એટલા લોકો તો કહેવાય ને કે લોકો નદીમાં, નદી નાળો કે તળાવમાં, કેનાલમાં ડૂબવાથી પણ લોકો નહીં મરતા હોય. સાચી વાત કે ખોટી વાત? એકવાર તમે સર્વે કરીને ચેક કરી લેજો કેટલા લોકો કેનાલમાં ડૂબવાથી મરી ગયા, કેટલા લોકો નદી નદીમાં ડૂબવાથી મરી ગયા. દારૂની બોટલ એની હેસિયત કેટલી, એક લીટરની એની હોતી આવરી. અને ખરેખર આજકાલ બહુ બધા લોકોની આપણે હાલત જોઈએ ને તો હાલત એવી થઈ છે સમાજની અંદર કે આપણા લોકો કે લોકો દારૂ નહીં પીતા, દારૂ લોકોને પીવાનું ચાલુ કરી નાખે છે. માણસ કહેવાય કે ઢોકણી પોણી ઢોકણી પોણી લે તો એમાં ડૂબીને તો ના મરી શકે, પણ ઢોકણી ઢોકણીમાં જો રોજ થોડું થોડું ઢોકણી દારૂ પીવાનું ચાલુ કરે ને તો એ ઢોકણીમાં એટલી બધી ઓકાત છે, એ ઢોકણીની એટલી બધી હેસિયત છે ને કે ભલે ભલા માણસને ડૂબાડીને મારી દે, મારી નાખે. ચાહે ભલે ગરીબ હોય, પૈસાવાળો હોય, અમીર હોય, એના આગળ બધા નેચા હોય. અને આની અંદર ગરીબ તો ઠીક, પણ પૈસાવાળા લોકો વધારે મરવાની અંદર. આજકાલ તમે જુઓ સમાજની અંદર તો ભણેલા ગણેલા લોકોની વ્યાખ્યા હું તો વ્યક્તિ કહેવાય ને કે આજકાલ લોકો યુવાનિયા હોય, સિગરેટ ફૂંકતા હોય, દારૂ પીતા હોય, પાર્ટીના બહાને જિંદગી બધા વ્યસન કરતા હોય, અને પછી પોતાની જાતને કહેવાય ને કે અમે બહુ સુખી છીએ, અમે બહુ પાર્ટી કરીએ છીએ, પોતાની જાત પોતાની જાતને મોડર્ન બનાવવું લોકો સિગરેટ ફૂંકવામાં, આ બધા વ્યસન કરવામાં. પેલું થર્ટી ફર્સ્ટ આવે, થર્ટી ફર્સ્ટ નવેમ્બર મહિનો તો કદાચ હવે એન્ડિંગમાં આવ્યો છે, ડિસેમ્બર આવ્યો એટલે થર્ટી ફર્સ્ટ આવશે. એ વખતે તમે જુઓ ભણેલા ગણેલા લોકોની માનસિકતા દેખાઈ આવશે બધા લોકો.
દારૂ પી નવા વર્ષની ઉજવણીના બહાને તો પોતાના પોતાના શરીરનું ભાન ના હોય અને જોન તો લથડીઓ ખાતા હશે, જેટલો એક્સિડન્ટ થતા હોય છે. એટલે આજનો વિડીયો બનાવવાનો હેતુ મારો એટલો જ છે કે મોણે Dhokni ઢોક કહેવાય ને કે Dhokni પોણી હોય ને તો એમાં કદી માણસ ડૂબે નહીં કે મરે નહીં, પણ Dhokni દારૂમાં એટલી એટલી બધી તાકાત છે કે ભલે ભલા માણસને ડુબાડી દે, મારી નાખે. પણ લોકો ડૂબે જ છે, ભલે Dhokni હશે તે માણસ જ્યારે પણ પીવા બી આવે એટલે કેમ તો પીતો નહીં હતો, એ Dhokni Dhokni જેટલું પી પી કરતો હોય છે ને, છેલ્લા લોકોની હાલત શું થાય તમે લોકો ચેક કરી. આજે સમાજમાં કેટલા બધા લોકો એવા હોય છે કે જે દરિયામાં વ્યક્તિ ડૂબે, નદીમાં ડૂબે, તળાવમાં ડૂબે, કોઈ અકસ્માત થાય તો કદાચ દરિયો તો એકદમ ડૂબાડીને મારી નાખે, એને થોડી વાર તકલીફ થાય, થોડી વાર રીબાય વ્યક્તિ પણ મરી જાય, એના મુક્ત છુટકારો મળી જાય. આ દારૂનો દરિયો, દારૂનું વ્યસન એવું છે કે Dhokni Dhokni દારૂ છે માણસને રોજ ડૂબાડે થોડો થોડો અને રોજ મારે છે, આ આપણને ખબર પણ નહીં હોતી. જેમ કે આર્યું એક એવું મીઠું ઝેર છે કે તમને બધી રીતે લૂંટે, કે તમારી આબરૂ એ સમાજમાં કાઢે, તમારા પૈસાનો એ ધીમે ધીમે નાશ કરે અને તમારું શરીર પણ ધીમે ધીમે ખતમ કરી નાખે. પણ અમુક અમુક વાર અમુક વાર આ આરી વ્યસન કા લત એટલી બધી તમને લાગ આમ એવી લાગી જાય ને કે માણસોને છોડી જ નહીં શકતા હતા. બહુ બધા સમાજમાં મેં એવા લોકો જોયા છે કે જેમને દારૂનું વ્યસન એવું થઈ ગયું કે દારૂની લત એટલી બધી લાગી હોય ને કે સવારે ઉઠ્યું સીધા સીધું એમને દારૂ જોવા, બપોર પરે દારૂ જોવા, સોજ પરે દારૂ જોવા, રાતે ઊંઘ તોય દારૂ જોવા, ઇવન દિવસની શરૂઆતના સોજ દારૂથી જ થતી હોય. પણ આવા લોકો જોઈએ ને તો આવા લોકોનું આયુષ્ય બહુ ઓછું હોય છે. આ આવા લોકોને ખ્યાલ નહીં હોતો કે પૈસાના એના પર આટલા બધા પૈસા હોય, ધન સંપત્તિ હોય, આટલા બધા ભાઈબંધો હોય, ભાઈબંધો ભાઈ જે બે જલસા કરતા હોય, એમને ખ્યાલ નહીં કે આ વસ્તુનો તમે નહીં બધા આ વસ્તુ ધીમે ધીમે તમને પી રહી છે, તમારા પૈસાને પી રહી છે, તમારા સ્વાસ્થ્યને પી રહી છે. એકદમ પછી તમને લઈને ડૂબશે. દરિયામાં ડૂબવાથી, પોઈન્ટ ડૂબવાથી એકદમ માણસ મરી જાય એટલે એને ખ્યાલ આવતો હોય કે હું શ્યોર શોટ મરવાનો છું. પણ કોઈ પણ વસ્તુનું કોઈ પણ વસ્તુની અસર ધીમે ધીમે હોય ને એટલે આપણે કદી એને ગણકારીએ નહીં. આજકાલ તમે જો વ્યસન હોય, બીડી હોય, સિગરેટ હોય, દારૂ પર હોય, બધા પર લખેલું જ હોય છે ને એવું કે cigarette smoking is injurious to health, drinking alcohol is, ખબર નહીં, હું તો દારૂ પીતો નહીં, કદાચ મેં દારૂની બોટલ પર કદી લેબલ જોયું નહીં એવું કહું લખેલું આવે, પણ કદાચ કોકના વખત આવું લખેલું છે કે ભાઈ આલ્કોહોલ સ્વાસ્થ્ય કે લીએ હાનિકારક હે, આવું કોઈક કદાચ હશે લખેલું, કદાચ ચોક ટીવીમાં જાહેરાત બી જોયેલી છે આ વસ્તુની. કોઈને ના ચાલતો હોય, કોઈક ટાઈમે ઓકેઝનલી હોય તો વસ્તુ બરાબર છે. દારૂ હું તો કહું ના જ પીવાય, એમ છતાં પણ જો કદાચ કોઈ લોકો એવા હોય કે જેમને દારૂ પીવા પીવા વગર પીવા વગર ના જ ચાલતું હોય ને, તો તમે લોકો દારૂ ત્યાં સુધી પીવો કે જ્યાં સુધી દારૂ તમને પીવાનું શરૂ ના કરે. અને ધ્યાન રાખો, જે દિવસે દારૂ તમને પીવાનું શરૂ કરશે ને એ દિવસ તમને ડૂબતા કોઈ રોકી નહીં શકે. દરિયામાં ડૂબ્યા, ફરીથી કહું છું, દરિયામાં ડૂબવાથી કે નદીમાં ડૂબવાથી કે કેનાલમાં કૂદકો મારવાથી એટલા બધા માણસો આજકાલ નહીં મર્યા કે નહીં મરતા કે નહીં મરવાના. જેટલા લોકો યા તો આપણી આવનારી પેઢી કે આવનારી જનરેશન યા તો યા તો કોઈ કરંટ જનરેશનની આપણે વાત કરીએ કે જે દારૂની અંદર દારૂના નશામાં ડૂબવાથી મરી રહી છે યા તો મરી જવાની છે. આજકાલ તમે જુઓ કેટલી જગ્યાએ ડ્રિંક એન્ડ ડ્રાઈવના તમને ઘટનાઓ જોવા મળે છે. બહુ બધા લોકો દારૂના નશામાં ગાડી ચલાવતા હોય છે, પોતાની જિંદગી પણ જોખમ, પોતાનો જીવ જોખમમાં મૂકીને ડ્રાઇવિંગ કરતા હોય છે. પોતે પોતે તો મરું તો મરું, હોમલા લોકોને પણ મારતા હોય છે. જેટલી બધી જેટલી બધી જગ્યાએ આવું બધું હોય છે. વ્યક્તિ દારૂ પીવે, દારૂના નશામાં વ્યક્તિ વ્યક્તિ કહેવાય કે વ્યક્તિ પોતે પોતે નહીં રહેતો, પોતાની જાત ખોઈ બે છે. કેવા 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 કૃત્યો કરી બે છે, મર્ડર કેસ કરી નાખે, ચોરી કરવી, કોઈના મારામારી કરવી, આ બધી વસ્તુ દારૂ પીધા પછી બહુ જ નોર્મલ છે. જેમ કે માણસ માણસ રહેતો જ નહીં હતો. દારૂ છે, મોસ મટન છે, સિગારેટ છે, આ બધા વ્યસનો કહેવાય ને, આ બધો રાક્ષસી તામસી આહાર કહેવાય. આ રાક્ષસ રાક્ષસોનો આ બધો આહાર છે. એટલે ખરેખર આપણે માણસમાં આવીએ છીએ કે હમ આવીએ છીએ, આપણે પોતાની જાતે વિચારવાનું. અને બીજા કોઈનું નુકસાન થાય તો ના થાય, દારૂ પીવાથી તમે બીજા લોકોનું નુકસાન કરશો, પૈસાનું નુકસાન કરશો, એ તો બધું ચલો પછી વિચારો. પણ દારૂ પીવાથી થાય છે એવું, પહેલાં તો તમારા પૈસા બગાડે છે, બીજી સમાજમાં તમારી ઇજ્જત બગાડે છે, તમને દારૂડિયા નામનું એક નવું લેબલ મળે છે, નવો લોકો આગળ બે દારૂડિયા આવ્યો, નશીડી આવ્યો. તમે પણ પૈસા હોય, ધન સંપત્તિ હોય, તમારો રૂઆબ હોય, તો ભલે કોઈ લોકો તમને મોઢા પર ના કહેતા હોય, પણ તમારા પીઠ પાછળ તો બધા લોકો તમને એમ જ કહે છે, આ સારું દારૂ રહ્યું છે, આખો દાડો પી પી કરે છે કે કોઈ ખબર પડતી નહીં, અને બોઘા જેવું છે, બધા પીવાનું બધા મફત પીવરાઈ જાય છે. કોઈક તમારો હાથ ભાઈ બને છે ને તો તમારા મોઢા પર આવા કડવા શબ્દો કહી દે, ભલે ટાઈમે તમને ખોટું લાગે, પણ ધ્યાન રાખો કે કોઈ પણ વ્યક્તિ તમને કડવા શબ્દો બોલતું હોય તો તમે કદી એના કડવા શબ્દો ઉપર ધ્યાન ના રાખો. તમે કડવા શબ્દો બોલવા પાછળનો એનો હેતુ છે એના પર ધ્યાન આપો. ઘણા લોકો એવા પણ હોય કે જે તમારા પાસે આવીને બહુ મેઠું મેઠું બોલતા હોય છે, મેઠી મેઠી વાતો કરતા હોય છે, પણ એ એ લોકોનો ઈરાદો એ કેવો હોય કે તમને લૂંટવાનો, તમારાથી કોઈ કોમ કઢાવવાનું, કે એટલે તમને ખતમ કરી નાખવાનું. તો આવું મીઠું મીઠું બોલતા મિત્રો કરતો તો કડવા કડવું બોલતા મિત્રો હારા, કે ભલે મોઢાથી કડવું બોલતા હોય પણ એવાનો ઈરાદો તો એટલીસ્ટ એવાનો ઈરાદો તો સારો હોય ને, કે એવાનો ઈરાદો તો તમારું ભલું કરવાનો હોય ને. એટલે કોઈક વાર મીઠા મિત્રો કરતા કડવા ભાઈબંધો તમે કડવા ભાઈબંધો જોડે તમે રજો અને એવા ભાઈબંધો તમારી આજુબાજુ રાખજો કે જે તમને હંમેશા સાચી સલાહ આપે. એવા નહીં કે સ્વાર્થી લોકો વચ્ચે રહીએ કે સ્વાર્થી માણસો વચ્ચે આપણે રહીએ, કે જે લોકો જે લોકો દારૂ પીતા હોય ને એ લોકોની પાસે એક આદત હોય કે પોતે તો પીતા હોય, બીજા દસ લોકોને બી દસ લોકોને બોલાવો, પૈસાવાળા લોકોની આ આદત હોય કે દસ લોકોને બોલાવો, બીજા પોતે પીવો ને એમને એમને પાવો, એમને પાર્ટી આપો. અને આ બધા ભોળા ભાઈબંધોને એટલો ખ્યાલ નહીં હતો કે તમારા પૈસા છે, એ લોકોને ફ્રીમાં દારૂ પીવા મળે છે, એટલે લોકો આજે તમારા પાસે આવશે. પાંચસો હજાર રૂપિયા ખર્ચી પેલું ક્વાર્ટર પીવું એના કરતાં તમે ફ્રીમાં પીવા મળે, બેહવા મળે, ખાવા પીવા મળે, પેલું અંગા શું કહેવાય પેલું બાઇટિંગ બાઇટિંગ એ ફ્રીમાં મળે. આ લોકો એમના સ્વાર્થના લીધે તમારા જોડે આવતા હોય છે. અને આપણે એવું વિચારીએ કે મારા આટલા બધા ભાઈબંધો છે, મારી આટલી બધી ઓળખાણો છે.
આટલા બધા મોટા મોટા અધિકારીઓ કે ગમે તે લોકો હોય, સરકારી અધિકારીઓ ગમે તે લોકો હોય, કોઈનું નામ નહીં લેતો હું. આ લોકો મારા ફાર્મ ઉપર આવશું, મારા ઘેર બેસશે, મારા જોડે બેન પીવું છે. આ બધું ક્ષણિક છે. જો તમારા પાસે રૂપિયા પૈસા ધન ધન સંપત્તિ હોય, તમારું શરીર સારું હોય તો જ આ લોકો તમારા પાસે આવશે, તમને ફોને લગાવશે, તમારા સમાચાર એક પૂછશે. જે દિવસ તમારું શરીર ખતમ થઈ જશે ને, તો જે દિવસ તમારા પૈસા નહીં હોય એ દિવસે કોઈ વ્યક્તિ તમારો ફોન નહીં ઉપાડે. તમને અનુભવ થાય એના મોરી મારી વાતો મારી વાતો જો તમને ખ્યાલ આવી જાય ને તો સૌથી બેસ્ટ. બાકી જે વસ્તુ તો સમય શીખવાડે એના પહેલાં આપણે શીખીએ શીખી જઈને સારું. જેમ કે બુદ્ધિમાન વ્યક્તિ કોને કહેવાય? આપણી જિંદગી કોઈ એવું જિંદગી આપણી બહુ ઓછી છે, એટલે આપણી જિંદગી એટલી બધી મોટી નહીં કે આપણે પોતે ભૂલો કરીને આપણે પોતાની ભૂલોમાંથી શીખીએ. એટલે અમુક વસ્તુઓ, અમુક અનુભવ કોઈકની વાતો પરથી કાં તો બીજા અનુભવ પરથી તમે જાતે અનુભવ લઈ લો. ઘણા બધા લોકોનો તમે જોયું છે કે એમનો સારો ટાઈમ હોય, દિવસો સારા હોય, એટલે બધા લોકો એમની આજુબાજુ ફરતા હોય છે, રખડતા હોય છે, ભાઈ બંધો ફરતા હોય છે. જ્યારે વ્યક્તિનો ખરાબ સમય આવે, વ્યક્તિ પાર્ટી કે પાર્ટી પતી જાય, પાર્ટી ઉઠી જાય, એટલે બધા ભાઈબંધો જે બધા ભાઈબંધો જોડે બેસતા હોય બધે બધા ઉઠી જ જાય, પછી કોઈ બેહવા નહીં આવે. એટલે આ બધી વાતો મેં તમને જે બી કરી એ બધી વાતો તમને ખ્યાલ જ છે. મેં તમને જેટલી બી વસ્તુ કીધી એમાં એક વસ્તુ પણ એવી ખરી કે જે તમને ખબર ના હોય, બધી જ વસ્તુ તમને ખબર હોય. પણ હું તો જનરલી કેવું કહું કે હું મારી ચેનલમાં ચેનલની અંદર હું એવા જ વીડિયો બનાવું કે જે વસ્તુ ખાલી તમે તમે લોકો જે વસ્તુ ભૂલી જતા હોય ને તો તમારે તમારા મગજમાં થોડું આગળ થઈ જાય વાતો, એ વાતો હું તમને ખાલી યાદ કરાવું, તાજી કરાવું છું. બાકી તમે લોકો સમજદાર જ છો, તમે લોકો બહુ જ્ઞાની જ છો. હું મારી ચેનલના જેટલા બી સબસ્ક્રાઈબર હોય, જેટલા બી લોકો વીડિયો જોતા હોય, હું એવું સમજતો જ નહીં કે મારા સબસ્ક્રાઈબરો કોણ બધી ખબર ના પડતી હોય, બધી જ ખબર પડે છે મારા સબસ્ક્રાઈબરોને. કોઈક વખતે બિચારા કહેવાય ને કે માણસની જાત હોય છે, કોઈક વખતે ભોરવાઈ જાય, કોઈક વખતે લપસી જાય. એટલે ખાલી તમે વારે ઘડી ભૂલી ના ભૂલી ના જાઓ એટલે હું તમને અમુક અમુક વસ્તુ યાદ અપાવતો રહું છું. મારું આ કોમ છે. પણ અમુક બે ત્રણ ભાઈ બનવા માટે મેં સ્પેશિયલ આ વીડિયો બનાવ્યો છે. કદાચ મારી એવી આશા છે કે એ લોકો એ લોકો કદાચ સુધરી જાય, ઇવન ઇવન જીવન બચાવી લે. બાકી લાસ્ટ બે વર્ષ પહેલાં જ હું એક ભાઈબંધના ફાર્મ ઉપર જતો, હું એમના બી અમદાવાદની અંદર ત્રીસ પોત્રીસ પોતાની દુકાનો, બીજી બી એમને પચાસ વીઘા પોતાની હાઈવે ટચ જમીન, એમની બી ટેવ આવી હતી. આખો દાડો આખા ગામના બધા ભાઈબંધો આવું, પોતે પીવાનું, બધા ભાઈબંધોને પાવાનો. ગઈ દિવાળી જ મને ખ્યાલ આવ્યો કે એ પાર્ટી ખલાસ થઈ ગઈ, દારૂ પીપીને મરી ગયા. તો કે દારૂ વસ્તુ જેવી છે, તમે દારૂ દારૂનું તમે અતિરેક કરી નાખો એટલે પહેલાં તમારો ફેફસો ખતમ કરી નાખો, ફેફસો ખતમ કરે પછી કિડની ખતમ કરી નાખે, પછી લીવર ખતમ કરી નાખે, ડૉક્ટરો પછી છેલ્લા હાથ અદ્ધર કરી દે છે. અને આ બધી વસ્તુનો અહેસાસ ત્યારે ત્યારે થયા. શરીર તમારી સિગ્નલ આપે ખરી, પણ તમે દારૂને દારૂના વ્યસનના લતમાં એટલા ગરકાવ થઈ ગયા હોય ને તમે એને ઈચ્છવા છતાં પણ છોડી ના શકો. એટલે જ કહું કે એ વસ્તુ દારૂ તમને પીવાનું શરૂ કરે એના પહેલાં તમે એને કંટ્રોલ કરી દો. એ તમને ના પીવું જોઈએ, તમે એને પીવો ચાલશે, પણ એ તમને પીવાનું શરૂ ના કરે એટલું ધ્યાન રાખો. પછી કેવું થાય કે છેલ્લે તમારો કિડની, લીવર, ફેફસા ખલાસ થઈ ડૉક્ટર હાથ અદ્ધર કરી દે. તમારી લાખો ઓળખાણો, તમારા લાખો કરોડો રૂપિયા, દુનિયાના સંબંધો તમને એક શ્વાસ પણ વધારે વધારે નહીં જીવાડી શકે. ડૉક્ટર હાથ ઊંચા કરી દે. એક વસ્તુ બગડે બરાબર, ધારો કે તમારી કિડની બગડે તો એનો ઈલાજ થાય, લીવર બગડે ઈલાજ થાય.
સ્ટમકમાં ઓતેરો બગડ્યું કે કોઈ પાર્ટિક્યુલર કોઈ ઓર્ગન બગડે તો એનો ઈલાજ થાય. દારૂ વસ્તુ એવી વસ્તુ એવી છે ને કે તમે અતિશય એનું એક્સેસિવ એનું આલ્કોહોલનું તમે સેવન કરેલું થાય કે તમારા શરીરના જેટલા બી ઇન્ટરનલ ઓર્ગન હોય એ બધા ખતમ કરી નાખે. કહેવાય ને કે આવા આખે આખું બધું ફેલ થઈ જાય તો ડૉક્ટર નાખવું એક વસ્તુ બગડે તો તમે એને પેલું કરી શકો ને. બહુ બધા લોકો આ ઉદાહરણ જોયા. એ ભાઈ મરી ગયા, લગભગ પિસ્તાલીસ કે પચાસ વર્ષ આસપાસના હશે, પચાસ વર્ષે એ ભાઈ મરી ગયા, યંગ જ હતા. બહુ વ્યક્તિ સારા વ્યક્તિ હતા, સજ્જન વ્યક્તિ હતા, બધા મદદ પણ કરતા. તમારી અંદર સો સારા ગુણો હોય, સો સારા ગુણો હોય, તમે ભલે ગમે એટલા સારા હોય, પણ એક ખરાબ ગુણ છે ને વ્યસન, દારૂનું વ્યસન, જરૂર કરતાં વધારે દારૂનું વ્યસન, કોઈને નુકસાન કરે ના કરે, કોઈને ફરક પડે ના પડે, એટલું યાદ રાખજો, તમને સો ટકા ફરક પડશે. આ વસ્તુ એવી છે કે એક દિવસ તમને લઈને ડૂબશે. એ દિવસ કહેવાય ને કે જે દિવસે તમે આઈસીયુમાં પડ્યા છો, ડૉક્ટર કહે કે ભાઈ હવે કોઈ થઈ નહીં કે ડૉક્ટર હાથ હાથ અદ્ધર કરી દે છે. આવા સમયની વેટ કરવી એના કરતાં કદાચ જો મારા બે ત્રણ શબ્દો તમારા દિલમાં લાગજો ને તો બહુ સારું. મારા તો ભાઈ બનશે, બીજો એક મારો ભાઈ બનશે એવો, એમની બચારાની હાલ આ જ પરિસ્થિતિ છે. પૈસા લાખો કરોડો રૂપિયા પૈસા છે, જમીન એ બહુ બધી છે, એવાની સેમ ટેવ આ રહી છે. હું એમને વારે ઘડી રિક્વેસ્ટ કરું છું, મારો એક હેતુ છે કે એમને ગમે તે કરીને જેટલા બી મારા બધા ભાઈબંધ હોય બધે બધા દારૂ મારા ગમે તે કરીને મારા બંધ કરાવો. કોક વાર ઓકેઝનલી ચોક છ મહિને બાર મહિને એક બે વાર પીવું ને તો ચાલે, વ્યાજબી છે, કોઈ પ્રોબ્લેમ ના થાય, વાંધો ના આવે એટલું બધું. અને બહુ બહુ કદાચ ના ચાલતું તો મહિનામાં એકવાર પીવો, અને એમ છતાં પણ ના ચાલતું તો તમે કદાચ કહેવાય ને કે અઠવાડિયામાં એકવાર પીવો, પણ એની એક લિમિટ હોય. તો એ રોજ રોજ પીવા પીવાનું શરૂ કરો પછી તમને એની એનું એક એડિક્શન લાગી જાય. અને હારું કોઈ પણ વસ્તુ વ્યક્તિનું કહેવાય ને કે એડિક્શન, આદત ના હારી, આદત વસ્તુની હોય કે વ્યક્તિની હોય, તમને એક દિવસ મારી જ નાખે, તમને દુઃખી જ કરે. એટલે કોઈ પણ વસ્તુની પોતાની જાતને ટેવ ના પાડવી, પણ ટેવ પાડવી તો તમે સારી વસ્તુની ટેવ પાડો કે જેના લીધે તમે તમારો ફાયદો થતો હોય. બારમાં તો એવું થાય કે તમારું શરીર બગડે, પૈસા બગડે છે, છેલ્લા તમારા ભાઈબંધને તમારાથી પીઠ મૂડીને જતા રહે છે. દારૂ પીતા હોય એટલે તમે હું એવી આશા રાખો કે તમને સારા ભાઈબંધ મળી, બધા નશેરી લુખ્ખા લોકો તમારા જોડે આવીને બધા બેસતા હોય. બધા લોકો એવા હોય એવું જરૂરી નહોતું, પણ મોટા ભાગે તામસી મગજના, તામસી પ્રવૃત્તિના લોકો, લુખ્ખા લોકો એવા જ આપણા પાસે આવીને રોજ બેસતા હોય, મફત પીતા હોય. અને એ જ લોકો મારા છે દારૂ પીને આપણી પીઠ પાછળ આપણી ખોદણી કરતા હોય. મારી વાત તો કોઈને કરવી લાગ લાગતી હોય તો લગાડવાની, કશી વાંધો નહીં, આપણને કોઈ ફરક નહીં પડતો હતો. આપણે સાચું કહીએ છીએ, સાચું કહેવા જોવે છે. પણ જે લોકો લુખ્ખા છે, જે લોકો ખોટા છે, જે લોકો સ્વાર્થી છે, એમને જ આ વાત ખોટી લાગશે. બાકી સજ્જન વ્યક્તિને કદી આ વાત ખોટી નહીં લાગે, કેમ કે હું ખોટું કહેવાની આપણે ટેવ નહીં. અને તમે તમે પણ પીતા હોય, તમારા ભાઈબંધ જોડે પણ બેસીને પીતા હોય, કોઈ આવો ભાઈબંધ હોય તો તમારે પોતાની બી ભાઈબંધ તરીકે એક ફરજ આવે છે કે આપણે આપણા ભાઈબંધને આપણે કહેવું પડે કે ભાઈબંધ બરાબર છે, અમે પીએ પણ તું વધારે ના પી, આમાં થાય છે એવું કે કોઈ વ્યક્તિ હોય, દારૂ પીતો હોય, ભાઈબંધને પાર્ટી આપતો હોય, તો પેલા વ્યક્તિ દારૂમાં ચાર પાંચ વાર એમને પીતો હોય, દસ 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 ભાઈબંધ દારૂમાં અલગ અલગ વાર અલગ અલગ ટાઈમિંગ ઉપર આવો, દસ વાર પેલા ભાઈબંધ દારૂ પીવડાવે, એમને કંપની આપવા માટે પોતે પણ બેહીને પીવે, એટલે શરીરની હાલત શું થાય કદી વિચાર્યું? દારૂની જેને લત વધારે પડી જાય કે જે લોકો વધારે નશેડી થઈ જાય ને, નશા નશેડી ટાઈપના લોકો, એમને ખાવા પીવાનું છૂટી જતું હોય છે. ઇવન કહેવાય ને કે બધું ઇવન આખું શરીર દારૂ પર જ ચાલતું હોય, ઇવન ખાવાનું પેટમાં ના ઉતરતું હોય, શરીર આમ એમને ધુજારી મારતું હોય, એમની આંખો બી તમે જોવો તો લાલ લાલ હોય, શરીર એમનું એમના શરીરમાંથી આખો દારૂની સ્મેલ આવતી હોય. આ તમને કોઈ મોઢા પર નહીં કહે, મોઢા પર તમને કોઈ કહેવા નહીં આવે. લોકોને એવું ડર છે કે જો હું અમને મોઢા પર કહે તો મારો સંબંધ બગડશે, કદાચ મને દારૂ પીવાની મળે, કાલ ઉઠીને મારા ભાઈબંધ મદદ નહીં કરે. આપણે તેવા છીએ જ નહીં. સ્વાર્થ સ્વાર્થ માટે કોઈ ભાઈબંધ જોડે કદી ભાઈબંધી નહીં રાખવાની. એ ભાઈબંધને આપણને બોલાવે તો બોલાવે, ના બોલાવે તો કોઈ નહીં. ભલે ભાઈબંધ જોડે દુશ્મનાવટ કરવી પડે, દુશ્મની હોરવી દુશ્મનાવટ કરવી પડે, દુશ્મનીના ભોગે પણ ભાઈબંધને સુધારવાનો. ભલે આપણી ભાઈબંધી તૂટી જાય, દુશ્મની થઈ આપણી બંને વચ્ચે, ભાઈ ભાઈબંધનું છેલ્લે ભલું થવું જોઈએ. આપણું જીવનમાં એવો હેતુ છે. અને સ્વાર્થ માટે કે પોતાના પર્સનલ સ્વાર્થ માટે કે મતલબ માટે કોઈના જોડે આપણે ભાઈબંધી રાખીએ ને, તો હું એને ભાઈબંધી નહીં કહેતો, એને તો એક બિઝનેસ ડીલ કહેવાય કે ભાઈ તું મારો ભાઈબંધ, હું તારો ભાઈબંધ, તું પોતા મને કોમ આવજે, હું તને પોતા કોમ આવજે, તું મારા પૈસા આવજે, હું તને પૈસા આલે. આ તો મતલબ થયો. દુનિયા તો આખી અત્યારે દુનિયામાં તો આ લોકોની ભરમાર લાગેલી છે. ભાઈબંધો અમુક લોકો એવા, અમુક ભાઈબંધ એવા રાખવા કે જે લોકો એક પણ રૂપિયાના સ્વાર્થ વગર તમારી જોડે રહેતા હોય, તમને સાચી સલાહ આપતા હોય, તમને સાથ આપતા હોય. મુશ્કેલી જ્યારે આવશે, તકલીફ જ્યારે આવશે, ત્યારે સાથ આપનારા તમને એક પણ નહીં મળે. સલાહ આપનારા તમને પાંચસો લોકો, વી વીઆઈપી પ્રોફેશનલ પાંચસો માણસો મળે છે. પણ કહેવાય ને કે ભાઈબંધ એવા રાખો કે જે સાથ નહીં, તકલીફમાં તકલીફમાં સલાહ નહીં, સાથ આપે. મળી હોય આવા ભાઈબંધો. અને આ ભાઈબંધોની સલાહ કોઈ વાર લેવી, પણ એવા લોકો દૂર રહેવું પડતું હતી કે જલેબી જેવા મીઠા હોય, બહુ મીઠું મીઠું બોલતા હોય, સારી સારી વાતો કરતા હોય, છેલ્લે પણ બહુ જલેબી ખાધી ખાવ તમને ડાયાબિટીસ કરી નાખે. કોઈક વાર કારેલા જેવા ભાઈબંધ રાખવા, કડવા લીમડા જેવા દોસ્તો રાખવા જિંદગી જિંદગીમાં ઘણીવાર કે આવા લોકો જ્યારે મુસીબત રૂપી તડકો આવે ને ત્યારે સોયડો જરૂર આપશે, કડવા લીમડા જેવા મિત્રો છે તો. બાકી અમુક લોકો એવા હોય ને મોટા કે નારિયેળી જેવા, નારિયેળીનું ઝાડ ભલે ગમે એટલું ઊંચું હોય, એ તમને તકલીફમાં તડકો આવે એટલે તમને સોયડો ના આપે અને તમને ફરે ના આપે. તો વિડીયોની અંદર કહેવામાં કહેવામાં તો બહુ બધું છે, પણ અહીંયા હું વિડીયોનો અંત કરું છું. તમે તમારા કોઈ ભાઈબંધ હોય કે જે લોકોને આવી લત લાગી હોય તો એમની જોડે પણ આ વિડીયો શેર કરજો. ખબર નહીં, કદાચ કોઈક વિડીયો જોવાથી કદાચ કોઈકના વિચાર બદલાઈ જાય, એક બે જણાની જિંદગી સુધરી જાય તો ક્યાંથી. વ્યસનની વિરુદ્ધ તો હું છું, વ્યસન વિરુદ્ધના તો હું વિડીયો હજુ બનાવું છું, આગળ પણ બનાવતા રહે. તમને ખોટું લાગે તો ખોટું લગાડવાનું, કશું વાંધો નહીં.
કેમ કે જરૂર નહીં હતું કે તમને સારું લાગે, બધી વાતો તમારા માટે સારી જ હોય. અમુક વાતો તમને સારી ના પણ લાગે, તમને કરવી પણ લાગે. આપણે બીમાર પડીએ તો ડૉક્ટર આપણે ઘણી વખત ઇન્જેક્શન આપતો હોય, બાટલા ચડાવતો હોય, કરવી દવા આપતો હોય, તો આપણને નહીં ગમતી હોતી, પણ આપણે આપણું શરીર સારું કરવા માટે, સ્વાસ્થ્ય સુધારવા માટે આપણે કરવી દવા લેવી પડતી હોય, ઇન્જેક્શન લેવું પડતું હોય. તો સમજી જજો આવું કે આ મેં પણ તમને કરવી દવા આપી, ચૂપચાપ ઘરે જજો, તમારા માટે જ છે. મારી કોઈના અંગત કોઈ પર્સનલ દુશ્મન નહીં, ભાઈબંધી છે. એટલે તો આપણા સંબંધમાં કહેતા હોય ભલે ખોટું લાગતું હોય ને, જો લાગણી હોય, લાગણીના સંબંધ હોય કે આપણે કોઈક સલાહ આપે સાચી. બાકી દુનિયામાં તો કેટલા લોકો દારૂ પીવે, કેટલા લોકો રોજ મરે છે, કોને શું ફરક પડે છે? સમજી લો, સમજવાળા લોકો સાંજમાં સમજી જશે, બીજું બધા કોઈ કહેવું નહીં. તો આપણે મળીએ આવતા બીજા વીડિયો, બરાબર? વીડિયો પસંદ આવે તો ચેનલ તમે સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બીજા ભાઈ બહેનોને તમે શેર પણ કરી દેજો. ચલો.